આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કેમેરામેન રવિ વેન્ડર સાથે.
કપરાડા તાલુકાના ખડકવાળ ગામે સાવરમાળ ફળિયામાં જર્જરિત મકાનમાં જીવના જોખમે બાળકોને ભણવા મજબૂર. valsad જિલ્લામાં જર્જરિત શાળાઓના મકાનોના સર્વેનો આદેશ બાદ પણ કપરાડા તાલુકાના ખડકવાળ ગામના સાવરમાળ ફળિયા ખાતે આવેલી valsad જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાનું મકાન અત્યંત જર્જરિત હોવા છતાં બાવીસ જેટલા વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. અત્યંત વિષય વિષમ પરિસ્થિતિમાં બાવીસ બાળકોને શિક્ષણ મેળવી રહ્યા છે અને બે શિક્ષકો શિક્ષણ આપી રહ્યા છે. શાળાના એક ઓરડાની ગત વર્ષની જર્જરિત હોઈ બંધ કરાયું હતું અને હજુ તોડવામાં ન આવતા બાળકોની સુરક્ષા સામે જોખમ ઊભું કરી રહ્યા છે. તો શાળામાં પાણી ન હોય શૌચાલય બંધ પડ્યું છે. મધ્યાહન ભોજન રૂમ પણ બિસ્માર હાલતમાં છે અને શાળાના હયાત ઓરડાનું મોભનું લાકડું પણ નમી પડ્યું છે. નજીકના કૂવામાંથી મોટર દ્વારા પાણી મેળવાતું તે પાણી ધરાશાયી અને થતાં મોટર ફસાઈ જતા બંધ થતા બાળકો ઘરેથી પાણી લાવે ને ઉપરોક્ત મુશ્કેલીઓને લઈને વાલીઓ અને પોતાના બાળકો અહીં ઉઠાડી અન્ય શાળાઓમાં મોકલવાની ફરજ પડે છે. ત્યારે તાત્કાલિક ધોરણે શાળાનો સર્વે કરવામાં આવે તે સમયની માંગ છે અને ઓરડા જરૂર જર્જરિત તો કમ્પાઉન્ડ વોલ્ટન ટનાટન શાળાઓમાં સરકારી તંત્રની બેદરકારીને પણ સામે આવી રહી છે અને ઓરડાઓ પૈકી ઓરડાને બંધ કરાયા છે અને એક ઓરડામાં એકથી પાંચ ધોરણના બાવીસ બાળકોને બેસાડવામાં આવે છે. ઓરડાઓ નવા બનાવવામાં બદલે રૂપિયા ચાર પોઈન્ટ નેવું લાખના ખર્ચે શાળા ફરતે સુંદર કમ્પાઉન્ડ દિવાલ બનાવવામાં આવી અને વાલીની માંગ છે ઓરડા બનાવે જેથી કરીને સારા ઓરડામાં બેસીને બાળકો ભણી શકે.
શાળાની હાલત બહુ જ ખરાબ છે. જે શાળાનું મકાન છે જર્જરિત છે, તો અમને શાળામાં બાળકોને મોકલવા માટે ડર લાગે છે, કારણ કે મકાનની હાલત જોઈને જ અમને એવું થાય છે કે આ ક્યારે તૂટી પડે એનું કોઈ કહેવાતું નથી.
અમારા છે.
તો સરકારશ્રીને અમારી એવી વિનંતી છે કે અમને એક નવો અડ્ડો બનાવી આપે કરીને અમે શાળામાં બાળકોને.
ગામની અંદર પ્રાથમિક શાળા છે, આમ તૂટી જવાની છે. અમારે છે ને આ કોઈ વખત પોયરાને બી સ્કૂલમાં મોકલાવો તો તૂટેલી ફૂટેલી કોઈ દિવસ કંઈ બી ભાંગી જાય તો અમને તકલીફ છે, પોયરાને મોકલાવાનું નહીં મન થાય. તમે કંઈ બી આમ જાણીને અરજી કરીને આ અમારી સ્કૂલ સારી રીતના જો મંગાવો તો અમને બી સારી એમ પોયરાને મોકલાવાનું. ને આવું તૂટીને કોઈ દિવસે ઉનાળો નહીં પણ ચોમાસામાં વરસાદ આવે, પવન આવે, કોઈ બી સિઝન પર ભાંગી જાય તો અમને કેવી રીતે.
છોટાઉદેપુર.